ભાઈ પાસે અમારા ભાઈ સેવા કરે છે જો. નાના ભાઈ પાસે સેવા કરાવી લેવી ને આજનો છે. બેન ને બધા જાય છે બસમાં, અમે બધા મૂકવા આવી ગયા છે. દેવાંશુ મમ્મીના ઘરે દેશમાં ગયા ને તો તે દિવસે તે અમે બેનના મોટા બેનના ઘરે ગયા હતા ધાર્મિકને મૂકવા અમરેલી. તમને બધાને ખબર છે, મેં વિડીયો પણ બતાવ્યો હતો તમને બધાને કે અમે બધા તે દિવસે તે અમરેલી ગયા હતા. પછી સાંજે સાંજે અમે વી આવ્યા હતા. પછી ઓમભાઈ અમારે રોકાણ નતા. ઓમભાઈ કે મમ્મી તું રોકા હું રોકા, તો હું કાંઈ રોકાણી નહીં, મેં બે દિવસ મમ્મી સાથે રહી ને પછી આપણે બેનના ઘરે જાશું. તે ઓમભાઈ કે સારું. તો પછી હું ને ઓમ ને મમ્મીને બધા વહી આવ્યા ને અમારા ધાર્મિક ભાઈ રોકાણ હતા. તો પછી બીજે દિવસે મોટા બેનને એ બધા પાછા આવ્યા. તો કીધું કેમ આવ્યા? તો અમારા હિરલબેન ને ભગીરથભાઈની કે ઓમ નહોતો રોકાણો ને તો ઓમને એની સાથે રહેવું હતું, તો એ બધા ઓમ માટે પાછા બાબરા આવી ગયા. તો પછી તે દિવસે બધા ભેગા થયા હતા ને પછી મમ્મીનો બર્થડે છે ને પચીસ તારીખે આવતો હતો અને મોટા બેન પાછા વયા જવાના હતા. તો પછી કીધું કે ચાલો મમ્મીનો બર્થડે આપણે ઉજવી લઈએ. કીધું ત્રણેય બેનો ભેગી થઈ છે, ભાઈ છે, તો કીધું આવો મોકો મળે નહીં. પછી પચીસ બેન પાછા રોકાવાના નહોતા, કેમ કે મમ્મીનો બર્થડે પચીસ તારીખે ને બેન પાછા તે દિવસે જ નીકળી જવાના હતા, કેમ કે જીજુને મજા નહોતી, તો ખાલી છોકરાને મૂકવા આવ્યા હતા. તો કીધું કે કાંઈ નહીં, ચાલો ત્રણે ત્રણેય બેનો સોરી ચારેય ભાંડડા ભેગા થયા છે ને તો મમ્મીનો બર્થડે ઉજવી લઈએ. તો પચીસ તારીખની બદલે મમ્મીનો બર્થડે ઉજવો અમે બાવીસ તારીખે. પછી કીધું કે ચાલો મમ્મીનો બર્થડે આવશે ત્યારે આપણે સ્ટેટસ મૂકશું, પણ અત્યારે તો આપણે બર્થડે ઉજવી લઈએ, પછી આવો મોકો તો ક્યારે મળવા નથી. અને ચારે ભાંડડા અમે ભેગા થાય એવો તો કોક જ વાર સંજોગ બને, નકર સંજોગ બને જ નહીં. હું હોય તો નાની ન નાની બેન ન હોય, નાની બેન હોય તો મોટી બેન ન હોય, એવું થાય. અને ભાનુબેન એ સુરત રહે છે તો હું જાઉં ત્યારે એને આવવાનું પોસિબલ ન થાય. અમે બધા ભાન ત્રણેય બેનો સાસરે છીએ તો બધાને પોતપોતાની રીતે એડજસ્ટ થતું હોય તો ક્યારેક તે અમે ભેગા થઈએ. તો મમ્મીનો બર્થડે ઉજવી લીધો અને પછી મોટા બેનની સાંજકના નીકળી ગયા. તો ચાલો એ બધી ક્લિપ હું તમને આજે જ બતાવી દઉં ને આપણે છે ને અડધી અડધા વિડીયો બતાવીશ, કેમ કે આખો દિવસનો ફૂલ વિડીયો બતાવીશ ને તો બહુ લોંગ વિડીયો થઈ જાય, મતલબ અડધી કલાકનો વિડીયો થઈ જાય છે. તો મેં કીધું તમને શોર્ટ શોર્ટ વિડીયો બતાવું. તો આજનો વિડીયો આપણે જોઈ લઈએ, હાફ બતાવું છું, પછી હાફ વિડીયો હું તમને કાલે બતાવીશ. તો ચાલો આજે એક વિડીયો પર નજર કરી લઈએ. તો ચાલો પહેલાંની ક્લિપ હું તમને બતાવી દઉં. હેલો મિત્રો, સીતારામ, સ્વાગત છે તમારું બધાનું ફરીથી એક નવા બ્લોગમાં. કેમ છો? મજામાં ને મજામાં જ હશો. આપણે પણ બધા મજામાં જ છે. તો આપણે જો આજે પણ નાયા ધોયા વગરનો વિડીયો સ્ટાર્ટ કર્યો છે અને અત્યારે જો બપોરના બાર વાગી ગયા છે. નાસ્તા પાણી તો સવારમાં આઠ નવ વાગે થઈ ગયા હતા, પણ બધા ભાંડડા બધા ભેગા થઈ ગયા હતા ને તો બધા બેસી ગયા હતા. પછી નાવાનું પડ્યું, નાવું નાવું કરતી હતી, બધા બેસી ગયા. પછી મેં હાલો પછી નિરાતે બેસી, બધા ભાઈ વાતો ચડી ગયા હતા. અને અમારા ભાર્ગવભાઈ જો મારી સેવા કરે છે, આમ જો મારો નાનો ભાઈ અને મારો પગ દાબે છે, એ કે વિક્સ લગાવી દઉં. મારો પગ કેટલા ટાઈમથી દુખે તમને બધાને ખબર જ છે. ત્યાં દેશમાં આવી હતી ભાઈ કે લાવો કે હું તમને પગનું માલિશ કરી દઉં. તો ભાઈ અમારા પગનું માલિશ કરે છે અને હું ખુરશી નાખીને બેઠી છું. અને મારા ભાનુબેન જો માટા મારે છે અને મમ્મી ને ગોપી આમ રસોડામાં રસોઈ કરે છે. મમ્મી અને બે હાવ રસોઈ કરે છે. અને ભાનુબેન ફોનમાં પડ્યા અને મારા વર્ષાબેન તે બેટા બધા કામ કરતા હશે અને છોકરા બધા બહાર રમવા વહી ગયા છે. તો ચાલો આપણે આજ તો ભાર્ગવ પાસે પૂરેપૂરો લાભ લઈ લઈ, ભાઈનો મોજ કરી લઈ ભાઈ પાસે આજનો દિવસ. શું કહેવાય, સેવા કરાવી લઈએ એમ કા ભાર્ગવ? ભાઈ પાસે અમારા ભાઈ સેવા કરે છે જો. નાના ભાઈ પાસે સેવા કરાવી લઈએ ને આજનો દિવસ. આમ જો અમારા ભાઈ કેવી સેવા કરે છે જો, અમારી મોજા પહેરાવે. અને અમારા જેની બેન આવી ગયા જો.
જેની, અમાર જેની એક જ નાઈ સાઈઝ તો બધા નાયા વગર ના કા કા જેની? અમાર જેની કાંઈ માથાકૂટ નહીં, બિચારી રેમા કરે એકલી એકલી. આમ જો, અને જો આવી આવી સેવા કોના ભાઈ કરે છે મને કોમેન્ટ કરજો. અમારા ભાઈ તો આવી સેવા કરે અમારા બેનની કા, નાના ભાઈ છે. આમ જો અમારા જેની બેન પપ્પા કેવી રમત કરે છે આમ જો. એ જેની શું કરે છો? એ કાલુડી એને પપ્પા ભાઈ કેવા કાલા કાઢે છે આમ જો તો. કેટલું એનું ધ્યાન રાખે, બહુ હાચવે એને. અને જો અમારે જેની બેન નું ટોયસ એને આવજો જેની. અહીં જો અમારા જેની બેન નો ફોટો લગાડી દીધો મસ્ત, એના બાએ બનાવી દીધો. અને અમારા બા બેસી ગયા છો નવરા થઈને કા સીતારામ. આજે મારા મમ્મી બહુ ખુશ છે એટલે જો કેવું. હા, અમારા બાનો બર્થડે છે આજે કા. એ હિસકા ખાય એને પપ્પા હિસકો કેવો બનાવ્યો જો. જમવાનું ચાલુ થઈ ગયું છે, દાળ ભાત શાક રોટલી. અને ધમભાઈ બેસી ગયા જમવા, મામા ભાણીઓ અને માસી ને બધા. અને અમારા ગોપી બહુ જો રોટલી કરે છે, મમ્મી બધાને અંબાવે છે. અને અમારા ભાનુબેન જો કપડાં હંકેલતા હતા, હંકેલતા હંકેલતા પાછા છોકરા પાસે વી ગયા. બપોરે જમીન સુઈ ગઈ ને અત્યારે આપણે ફ્રેશ થઈ ગયા ને તૈયારી થઈ ગયા ને અત્યારે જો પાંચ વાગી ગયા અને મારા ભાભી જાગી ગયા જો. અને મારા બેન, મોટા બેન નાના બેન બે ઉપરના માળમાં છે, મમ્મી ઉપર હશે. અને મારા જેની બેન જાગી ગયા જો. જેની બેન જાગી ગયા, ફઈની હારવાર જાગી ગયા કા? જાગે એટલે કઈ ખબર ના ના નથી ગયા એ ઉપર છે. તો ચાલો આપણા બેન ને બધા ઉપર છે ને યાર જવાનું કે છે, તો ચાલો જોઈએ આપણે મોટ બેન ને બધા શું કરે છે. ઉપરના માળે બધા તૈયાર થતા હશે. બેન કહેતા ભાઈ જવું છે, તો જઈને જોઈએ શું કરે છે એમ બધા. મમ્મીની બેઠા છે, દિશુબેન જાગી ગયા છે ને દેવાંશીભાઈ જાગી ગયો? હું તો તક નથી હું તો વહી ગયો તો ધાર્મિક તું નથી તો
એ પાકના પડીકા ખાતો.
હે બાપ દીકરી બે ઉપર આવી ગયા. અમે ઉપર આવ્યા ત્યાં જો બારગોન જેની બેન બે ઉપર આવી ગયા. દેવાંશીભાઈ તો શાંતિથી બેઠા છે ને અમારા ભાભી આવી ગયા ઉપર જો આરો હાર. અને આ બેન જો ખાટલે સડ્યા છે. માથું બાથું કેમ નથી વળ્યું આજે?
મમ્મી હોતી.
મમ્મી સૂતી છે એટલે, નકર તમારા બેન છે ને એકદમ હિરોઈન જેવા તૈયાર જ હોય કા. ગોપી બહુ જો ચા બનાવીને બધાને ઉપર દેવા જાય છે.
હાલો આવું હું ચાલો. ભાનુબેન જાગી દિશુબેનને તૈયાર કરે છે. અમારા ભાનુબેન જાગે એટલે અમારા છોકરાને તમારે ટકા ટકા જ હોય, એમાં કાંઈ કહેવા પણ ન હોય. નવા ધવુભાઈ જો. અને ચાલો આપણે અહીંયા જોઈએ. અહીંયા જો દેવાંશુભાઈ ને સીતારામ કીધું. દેવાંશુ, હવે દેવાંશુને શરમ આવે છે. દેવાંશુ આમ જોતો હામું સીતારામ કીધું નથી કરવા, નકર બહુ સરસ કરે સીતારામ. મમ્મી ને બધા જો ચા પાણી પીવા બેસી ગયા છે. ચાલો બધા ચા પીવા. મારા ભાભી બધા માટે ચા બનાવી છે કે હે નાસ્તો ને? હા નાસ્તો ચાલો. એ જેની બેન હું પીવે જો. અને અહીંયા જો અમારા મોટા બેનના થેલા તૈયાર થઈ ગયા છે, જવાની તૈયારી કરે છે અમારા મોટા બેન જેની. તો ચાલો આપણા ભાભી ચા લઈ આવ્યા, તો ચાલો બધા ચા પીવા. આપણે ચા પી લઈએ. આમ તો પીતા નથી પણ ભાભી પ્રેમથી બનાવી તો આપણે બે ઘૂંટડા પી લઈએ સાથે. કા ગોપી? બે જ ઘૂંટડા. હા બે જ ઘૂંટડા. બેઠા બેઠા એકલા એકલા નાસ્તો કરે. શું છે નાસ્તામાં? બાકરવડીને. હાલો બધા નાસ્તો કરવા. અમારા બેન નાસ્તો કરે છે. ચાલો આપણે ભાભી ચા લઈ આવ્યા છે ને અમારા ભાનુબેન બધા માટે નાસ્તો લઈ આવ્યા. જો ત્યાં જો બધા નાસ્તા કરવા બેસી ગયા છે ને દેવાંશુભાઈ જો ચા પીવે છે, મોટા માણસ જેમ ચા પીવે. અને અહીંયા જો જેની બેન, અમારા ધાર્મિક ભાઈ જો નાસ્તો કાઢે છે. અમારા મમ્મી બધા માટે નાસ્તો લઈ આવ્યા બાકરવડી અને ફૂલવડી ને એવું બધું લાવ્યા છે. ધાર્મિક ભાઈ કાઢે છે અને આ મમ્મી બેઠા છે. તમારે નાસ્તો નથી કરવો મમ્મી? હે મમ્મી, તમારે નાસ્તો નથી કરવો? નહીં ના જો
વગેરે હાલ ને ઓમ ને બેન બેહો ને બધા નાસ્તા કરવા બેહો ને.
આ જેની બેન મજા આવે ગીત વાગતું હોય ને તો. કા જેની? ગીત વાગતા હોય એટલે ડાન્સ કરવાની મજા આવે કા? એ ખાવામાં ધ્યાન છે ત્યારે ખાવા દે. હિરલ દીદી ખાય છે મમ સમજો સમજો. હા ખાવું છે એ શું કહેશો દેવાંશુ? શું ખાશો? હિરલ દીદી કે છે જાતો ઘરે કેતો દેવાંશુ કેતો ઘરે જારે કેતો. આ મારા મામાને ઘર છે કે એમ કહેજે, મારા મામાને ઘર છે કેતો. આમજો આમજો. આ પણ રમકડા જેવી જ છે. આ જીવ તો જામતું રમકડો ને અમારા દિશુબેન ને મજા આવી જાય છે જેની યાર કે છે ને. અને આને જો બધા નાસ્તા પાણી એવું કર્યું, બેઠા હતા ને હવે જો અમારા મોટા બેન જાય છે, વર્ષાબેન જો બધા જાય છે હવે. એ હા આવજો. જો અમારા બેન ને બધા જાય છે, વર્ષાબેન ની થેલા લઈને ઉપડ્યા અમારા બેન તો. હવે અમારા વર્ષાબેન ને જો અત્યારે જવાની તૈયારી કરે છે, થેલા લઈને નીકળ્યા છે હવે. અને આપણે પણ જાય છે. આપણે ક્યાં જઈએ છીએ તમને જગ્યા બતાવીશ. કોને કોને ખ્યાલ છે કે કઈ જગ્યા છે મને કહેજો. તો ચાલો વિડીયો આગળ સુધી બનાવી રહેજો, કઈ જગ્યાએ જાય છે હું તમને બતાવું જગ્યા. બધા એકમાં બેસી પણ ગયા મમ્મી ને બધા. અમારા જેની બેન તો જો <laughs> જેની જો મમ્મી ને બે બે ગયા છે. અને અહીંયા જો પાછળ અમારા ધાર્મિક ભાઈ ને દિશુબેન ને બધા બે ગયા જો. એના માસી ને હિરલ દીદી ને બધા બે ગયા. અને અરે બેટ દડો હતો નહીં તો રમવા. આ જો અમારા દેવાંશી. હે ક્યાં રમવું છે તારે? બેટ દડો રમવો છે ત્યાં? હા મજા આવે ને બેહવાની. તો ચાલો આપણે પણ બેસી જાય ને હવે નીકળીએ આપણે ફટાફટ. ઠંડો પોર થઈ ગયો સરસ મજાનો. આપણે જો અહીંયા મારા મોટા બેનને મૂકવા આવી ગયા છે બધા. જો બધા આવી ગયા સિક્કો ભરીને બેનને મૂકવા. બસ સ્ટેશનમાં આજે બસ નથી આવી. અમારા મોટા બેનને જવાનું અમરેલી, તો બધા આપણે મૂકવા આવી ગયા છે. અમારા ભાઈ જો ઈકો ગાડી લઈને આવી ગયા છે મૂકવા. બસ આવી ગઈ છે, તે જાય છે ને આપણે અમારા ગોપીવન બધા હવે આપણે આમ નીકળીએ. જો બધા બે ગયા પાછા ઈકોમાં. બેન ને બધા જાય છે બસમાં, અમે બધા મૂકવા આવી ગયા છે. આમાં ધમુભાઈને નહીં મજા આવે જો. જો બધા બેસી ગયા છે ગાડીમાં એમ જો. દેવાંશુ, દેવાંશુ,
એમ નો કહેવાય. પ્રજ્ઞાબેન, એમ કે અમાર જેની બેન જોઈએ ને ફઈને કેવા પાટા મારે છે એમ કહેવાય તો.
હા કેટલું સરસ લીલું લીલું ઘસે આમ જાય. અરે દીકરો ડાન્સ કરે. આ જેની ક્યાં જાય છે? જેની? તો આગળ જેમ મેં તમને વિડીયોમાં કીધું તેમ જીજુને મજા નહોતી એટલે બેનને રોકાવા નહોતું, પણ મમ્મીનો બર્થડે ઉજવવાનું નક્કી કર્યું કે ચાલો બધા ભેગા છીએ બર્થડે ઉજવીએ. તો બેન એક દિવસ રોકાઈ ગયા અને પછી બીજે દિવસે નીકળ્યા. પછી બીજે દિવસે અમારે આગળ જવાનું હતું, પણ બેન કે તમે બધા જાઓ, મારે ઘરે જવું પડે એમ છે. તો હિરલ ને ભગીરથ પણ કે અમારે પણ જવું છે મમ્મીની સાથે, અમે પછી પાછા આવશું, કેમ કે પપ્પાને મજા ન હોય એટલે કોઈ પણ છોકરાને રોકાવું ન ગમે. તો બેનને અમે બસમાં બેસાડીને અમે આગળ નીકળી ગયા અને ક્યાં જવાના છે હું તમને કાલના વિડીયોમાં બતાવીશ, તો કાલનો વીડિયો જોવાનું ભૂલતા નહીં. તો આજનો વીડિયો આપણે અહીંયા જ પૂરો કરી દઈશું. તો તમને અમારા બ્લોગ જોવા ગમતા હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે ફરીથી મળશું કાલના એક નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય હિન્દ, જય ભારત, ગુડ નાઇટ, સીતારામ.